દાહોદ એઆરટીઓ કચેરી ખાતે વિશ્વ સંભારણા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 16મી નવેમ્બરના રોજ વિશ્વ સંભારણા દિવસ હોય સમગ્ર વિશ્વમાં આ દિવસ નિમિત્તે ખાસ કરીને એઆરટીઓ વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ત્યારે દાહોદ આરટીઓ કચેરી ખાતે પણ વિશ્વ સંભારણા દિવસ નિમિત્તે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેની સાથે સાથે ઉપસ્થિત અધિકારીઓ દ્વારા વાહન ચલાવતી વેળાએ હેલ્મેટ સેફટીનું વિશેષ ધ્યાન રાખવા માટે વાહન ચાલકોને અપીલની સાથે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે પણ વાહન ચાલકોને અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દાહોદ એઆરટીઓ કચેરીના senior motor vehicle inspector R K પરમારના જણાવ્યા અનુસાર આ ઉજવણીનો હેતુ સંભારણાની સાથે સાથે રોડ સેફટીના નિયમોનું જાહેર જનતા માટે પાલન કરવા માટેની એક પહેલ છે. માર્ગ અકસ્માતથી લોકોને કેવી રીતે બચાવી શકાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની કામગીરીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ વ્યક્તિઓ તેમજ મૃત્યુ પામેલ લોકોની વળતર માટે સરકાર દ્વારા સ્કીમ જાહેર કરવામાં આવેલ છે. દાહોદ જિલ્લામાં આ સ્કીમથી 30 જેટલા લોકોને આ સ્કીમનો ફાયદો પણ થયો છે. આ દિવસ માત્ર વિશ્વ સંભારણા દિવસ ન બની રહે અને રોડ સેફટી માટે અલગ જ યોગદાન આપવામાં આવે તે જરૂરી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ તેમજ લોકોને ટ્રાફિકના નિયમોના પાલન કરવાની અપીલ સાથે હેલ્મેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકો માટે શ્રદ્ધાંજલિની સાથે કેન્ડલ સળગાવી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ઉપસ્થિત કર્મચારીઓ તેમજ લોકોને નિયમોનું પાલન કરવા માટે શપથ પણ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં દાહોદ એઆરટીઓ અધિકારીઓ, કર્મચારીઓની સાથે દાહોદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ આર કે ગગરેટિયા તેમજ કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પૂરા વિશ્વમાં, ભારતભરમાં, ગુજરાત રાજ્યમાં અને એમાં પણ દાહોદ જિલ્લામાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને કેવી રીતે બચાવી શકાય અને એમને કઈ રીતે પ્રાથમિક સારવાર આપી શકાય તે માટે ગુડ સમરિટન લો 2019માં મોટર વ્હીકલ એક્ટમાં અમેન્ડમેન્ટ દ્વારા એડ કરવામાં આવ્યો છે. ગુડ સમરિટન લો દ્વારા લોકોને જે માર્ગ અકસ્માતમાં પ્રાથમિક સારવાર માટે મદદ કરનાર, પહેલો કોલ આપનાર, 108ને કોલ આપનાર તથા હોસ્પિટલ લઈ જનારને સિવિલ તથા ક્રિમિનલ લોસથી બાકાત રાખવામાં આવે છે અને તેમની ઓળખાણ છુપાવવામાં આવે છે તથા તેમને 5,000 સુધીના ઇનામનો પુરસ્કૃત કરવામાં આવે છે.